નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વ્યક્તિ ઉપર હાથ ઉપાડવાનો અધિકાર હોતો નથી, એ પછી ગમે એટલી મોટી પોસ્ટ ધરાવતી વ્યક્તિ હોય. એટલા માટે દર્શક મિત્રો, જ્યારે પણ કોઈ પણ પ્રકારના સંજોગોમાં જો તમને police કસ્ટડીમાં લેવામાં આવે અથવા તમે જાહેરમાં પણ હો તેમ છતાં પણ જો કોઈ પણ police અધિકારી તમારા ઉપર હાથ ઉપાડે છે, તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, તમારે એમની કમ્પ્લેન કરવી જોઈએ. અને એ કમ્પ્લેન તમે ક્યાં કરી શકો છો? તો સૌથી પહેલાં તો જો તમારા ઉપર કોઈ પણ હાથ ઉપાડે છે તો તમારો જે પણ અધિકાર છે માનવ તરીકેનો એ ભંગ થાય છે. એટલે દર્શક મિત્રો, તમે કોર્ટની અંદર પણ તેમના વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો, ડીએસપીને પણ તમે ફરિયાદ કરી શકો છો અરજી સાથે. તે ઉપરાંત દર્શક મિત્રો, જે હ્યુમન રાઇટ્સ કમિશન છે ત્યાં આગળ પણ તમે ફરિયાદ કરી શકો છો કે મારા ઉપર આ વ્યક્તિએ કોઈ પણ મારો ગુનો નથી છતાં પણ હાથ ઉપાડેલ છે. અને દર્શક મિત્રો, જો તમે કેસ સંબંધિત કોઈ પણ police સ્ટેશનની અંદર તમે ગિરફ્તાર થયા છો અને police સ્ટેશનની અંદર પણ જો તમારા ઉપર હાથ ઉપાડવામાં આવે તો જે દિવસે તમે કોર્ટની અંદર હાજર કરવામાં આવે ત્યારે તમે કોર્ટને જજ સાહેબ સમક્ષ પણ એ વાત કહી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.